સો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું ફ્રી એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં દોસ્તો તમને ખબર છે કે હવે બે ત્રણ દિવસમાં એ મહાશિવરાત્રી આવી રહી છે. તો શું કહેવાય કે મહાશિવરાત્રીમાં તો આપણે બધે ઘરે ઘરે રતાળું હોય છે, પણ આજે આપણે રતાળુને સ્પેશિયલી માટે એક નવા અંદાજમાં ખીર બનાવવા જઈ રહ્યા છીએ. બકાલું લઈ આવ્યો કા મમ્મી?
ધાણા, રીંગણા,
હા, વાલોય, મરસા,
મરચા, આ સક્કરિયા,
સકરિયા. તો આપણે સકરિયાની ખીર બનાવવાની છે આજ. એના માટે મકાઈ પણ, મકાઈ નાખવાની નથી, પણ એક નંબર મકાઈ છે પાછી, જુઓ મસ્તની છે. સો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આજે સ્પેશિયલી આપણે મહાશિવરાત્રીની ખીર બનાવી છે. તો કેમાં કેવી રીતના મારી મમ્મી બનાવે છે તે આપણે આગળ વિડીયોમાં જોઈ. તને ડોડા ભાવે હારું એમ કે તે બફા દો હો પાછા, તારે બફી નાખીને એમ ફોલી નાખ હાલ તો ભાઈ, એમ બફી ઓલા સકડા કરી દેવા.
સકડા તો બફાય ને.
હા, તો દોસ્તો આપણા રતાળું બફાઈ જાય કા બાબા?
હા, બફાઈ જાય. આ
જો એવી રીતના હાવ કૂણા થઈ જાય ને મસ્તના, ત્યાં સુધી બફાવા દીધા છે. અને હવે આપણે અલગ કાઢી લેવું પાણી ને એવું બધું. ગીલા જોજો, જો કેવા સરસ મજાના બફાઈ જાય ને. જો
ઓલા ફોરી નાખવાના.
જો આમ દબો ને એટલે હાવ પોસા થઈ જાય. ખીર બનાવવા માટે હાવ ફૂલ બફાઈ ન જવા જોઈએ. તો દોસ્તો આપણે હે ને આવી સરસ મજાની પેલા સાઇલ પાડી લેવાની છે બધી બાજુલી.
દાદા બહુ બનાવતા હો આ દૂધ ને નાખી.
હા, જો કે અત્યારે માર્કેટમાં હાવ સસ્તા મળે, કેમ કે અત્યારે તારી સિઝન છે રતાળાની, એટલે હાવ સસ્તા હોય. અને આપણે તો ખાલી એક કિલો જ લાવ્યા છીએ, કેમ કે હજી બે દિવસની વાર છે, પછી જ્યારે જોતા છે એમાં આપણે પાછા લાવીશું.
તો દોસ્તો આપણા સરસ મજાના એવા રતાળુ તો ફોલાઈ ગયા છે અને રતાળાને હવે આપણે એકદમ મિશ્રણ કરી લેવાનું છે આવી રીતના.
પછી દૂધમાં પકવવાના.
હા ભાઈ, દૂધમાં પકવવાનું, પણ પહેલાં આપણે આવી રીતના બધાને હાવ શેકી નાખવાના.
પેલા ઘરની વાડીમાં ખાતા, ઘરની વાડીમાં દાદા બનાવી બનાવીને ખાતા. દાદા બહુ ઘરની ગાવું દોવા દેતું, ભેહું દોવા દેતું.
તો દોસ્તો આપણે જો ખીર બનાવવા માટે હાવ તૈયાર થઈ ગયા છે અને મારી મમ્મીએ નાખી દીધા તપેલામાં. કા મમ્મી?
દૂધ
દૂધ નાખ્યું છે, પાંચસો દૂધ લાવ્યા હતા. અને હવે દોસ્તો આપણે એમાં નાખી છે ખાંડ, તમને જેવી ગળી ભાવતી હોય એવી. કા મમ્મી?
હા, ખાંડ નાખીને હલાવવાનું.
હલાવે નકર સોંટી જાય પછી. અને હવે દોસ્તો આપણે એમાં નાખી છે ખાંડ, તમને જેવી ગળી ભાવતી હોય એવી. કા મમ્મી?
હા, ખાંડ નાખીને હલાવવાનું.
હલાવે નકર સોંટી જાય પછી.